રોરો ફેરીમાં ઓવરલોડ ટ્રક બનવાથી દુર્ઘટના બને તો જવાબદાર કોણ ઉઠવા પામ્યા છે એક ફેરીમાં થી ઓવરલોડ ટ્રક લઈ જતા હોવાની છે જેથી વાહન વ્યવહાર વિભાગ ની સાથે સુરત આરટીઓ આ ખાડા કાન કરી રહ્યા હોય તેવું લોકો જણાવી રહ્યા છે રોરો ફેરીમાં લોડ કરતી ટ્રકના વજન માટે ક્રોસ વેરીફિકેશન જેવી કોઈ સિસ્ટમ જ નથી સુરત રજૂઆત છે છે થી થી ફેરી ચાલે એમાં ઓવરલોડ ટ્રકો લઈ જાય વાર કરવા છતાંય કોઈ તંત્ર ધ્યાન આપતું નથી એમાં શું અમારી માગણી એ છે કે ભાઈ સરકારના નીતિ નિયમ મુજબ માલ લઈ જાય તો સારું પડે જો કાલ સવારે ઓવરલોડ ના બોટ ડૂબી કે કાઈ પણ બનાવ બન્યો તેનો જવાબદાર કોણ રહેશે દસ ટન અઢાર ટન હોય છે ચોવીસ ટન હોય છે અને તેત્રીસ ટન ને ચાલીસ ટન એવું માલ લઈ જવો પડે છે ગાડીમાં કેટલા ટન લઈ જવામાં આવે છે અ ગાડીના નીતિ નિયમ મુજબ કરતા પાંચ ટન થી લઈને પંદર ટન સુધી ઓવરલોડ લઈ જાય છે જોખમી એટલું ગણી શકાય કે જો ઓવરલોડ થશે તો જેમ આપણે બરોડામાં જે છોકરાની બોટ બુઢેલી એ રીતનો બનાવ બની શકે ખરો અમારા અંદાજે આઈટીઓ માં એવું છે કે અમુક ગાડીઓ સુરતમાં અને સુરત અને નવસારી જિલ્લામાં એવી ચાલે છે કાયદેસર ગાડીનું પાસિંગ હોય છે પંચાવન ટન અને ગાડીને ને ઉભી રાખીને ચેક કરે તો સત્યાવીસ ટન કાગળ એની પંચાવન ટન ના પાસિંગ ના હોય છે અને ગાડી હોય છે સત્યાવીસ ટનની પાસિંગ અને એમાં જ્યારે મૃત્યુ પામશે ત્યારે ઇન્સ્યોરન્સ કંપની પૈસા નહીં આપે

ಓಕೆ okay.